કરીએ તો Ahmedabad માં સર્જનાત્મકતા, નવીનતા અને સંસ્કૃતિનો રંગીન સમન્વય જોવા મળ્યો છે. NIF global Ahmedabad અને ગાંધીનગરના ઇન્ટિરિયર ડિઝાઇન વિભાગ દ્વારા વાર્ષિક ઇન્ટિરિયર ડિઝાઇન એક્ઝિબિશન અને કોન્વોકેશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. "Design the Future: Blending Art, Function and Culture" theme સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાના 30થી 40 મોડલ્સ રજૂ કર્યા. કમર્શિયલ સ્પેસીસથી લઈને રિટેલ ઇન્ટિરિયર્સ અને નવીન ફર્નિચર ડિઝાઇન સુધી દરેક પ્રોજેક્ટમાં સર્જનાત્મકતા, કલ્પના અને સસ્ટેનેબિલિટીનો અનોખો સંગમ જોવા મળ્યો. કાર્યક્રમ દરમિયાન કોન્વોકેશન સમારોહ અને એવોર્ડ નાઇટનું પણ આયોજન કરવામાં આવ્યું, જે વિદ્યાર્થીઓ માટે યાદગાર ક્ષણો સાબિત થયા. આ એક્ઝિબિશનમાં વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા 30થી 40 મોડલ્સ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં retail based interiors, large scale commercial projects તથા નવીન ફર્નિચર ડિઝાઇન કન્સેપ્ટ્સનો સમાવેશ થયો હતો. દરેક મોડલ કાર્યક્ષમતા, સાંસ્કૃતિક વારસો અને આધુનિક ડિઝાઇનને સુંદર રીતે જોડતું હતું. વિદ્યાર્થીઓએ eco friendly materials, biophilic design principles, adaptive lighting અને મોડ્યુલર ફર્નિચર સિસ્ટમ્સનો ઉપયોગ કરીને 2025ના વૈશ્વિક ડિઝાઇન ટ્રેન્ડ્સને પ્રતિબિંબિત કર્યા.
ઇન્ટિરિયર ડિઝાઇનિંગની જ્યુરી અને એઝ વેલ એઝ મોડલ અહીંયા પ્રેઝન્ટ કર્યા છે, જેમાં 40+ આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનર્સને ઇન્વાઇટ કર્યા છે. જે અમારા 60 સ્ટુડન્ટ્સ છે, એમની જ્યુરી અને મોડલ્સને અહીંયા શોકેસ કર્યા છે, એ જોવા માટે આવે છે. અને આ જ્યુરીમાં અમે સસ્ટેનેબિલિટી અને રિસાયકલ પ્રોડક્ટ ઉપર અમે ફ્યુચર શું ગ્રો થઈ શકે છે એના ઉપર અમે આખું અહીંયા રિપ્રેઝેન્ટ કરીએ છીએ. આજે 40 જેટલા સ્ટુડન્ટ્સે લાસ્ટ લગભગ 2 મંથ્સથી મહેનત કરી રહ્યા છે અને એવું કહી શકું કે લાસ્ટ 4 ટુ 5 નાઇટ્સથી એ લોકો રાત્રે ઘરે પણ નથી ગયા. અને જેમાં મારા જે HOD જે છે હિમાલયા, એમને લાસ્ટ 4 નાઇટ્સથી એ પણ પોતે ઘરે નથી ગયા અને એ પ્રમાણે આખું રિપ્રેઝેન્ટ કર્યું છે. અને મારા Ahmedabad ના જે સાથે છે આશીષ મહેતા, એમની પણ એક મહેનત આમાં રિપ્રેઝેન્ટ થઈ છે આજે ઇન શોર્ટ.
આ બનાવવા પાછળ સ્ટુડન્ટને અને આપને શું મેસેજ દેવા માંગો છો લોકો સુધી?
ફ્યુચર ફેશન અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ, જેમાં આજે ખાસ તો ઇન્ટિરિયર ડિઝાઇનિંગ, અમારી પાસે બે ફિલ્ડ છે, fashion designing and as well as interior designing. અમે ઇન્ટિરિયર ડિઝાઇનિંગમાં અમે એ કહી શકીએ છીએ કે ફ્યુચર સ્ટુડન્ટ્સ છે એ ઇન્ટિરિયર ડિઝાઇનિંગને એટલા માટે મહત્ત્વ આપવું જોઈએ because 3 મંથ્સની અંદર તમે 1000 સ્ક્વેર ફીટથી 2 lakh, 5 lakh, unlimited times જેટલા સ્ક્વેર ફીટ તમારે ડિઝાઇન કરવા છે એ તમે કરી શકો છો. અને નાવડેઝ હવે જે પ્રોજેક્ટ બે બે વર્ષમાં થતા હતા સ્મોલ કે લાર્જ સ્કેલમાં, એ હવે 3 મંથ, 6 મંથ કે વન યરમાં પણ તમે રેડી કરી શકો છો. અને આ એક કન્સેપ્ટ એવો છે કે જેમાં ફ્યુચર સારું દેખાય.
હું સેકન્ડ યરની સ્ટુડન્ટ છું એનઆઈએફટીમાં. આજે અમે રિટેલ સ્પેસ અને કોમર્શિયલ સ્પેસ ડિઝાઇન કરી છે, પ્લસ અમે ફર્નિચર્સ બી ડિઝાઇન કર્યા છે. Furniture no Pinterest, no Google, nothing, અમારી પોતાની જ ડિઝાઇન છે જે અમે ડિઝાઇન કરી છે. રિટેલ સ્પેસ અને કોમર્શિયલ સ્પેસમાં બી એ જ છે, અમે પોતાની ડિઝાઇન ટ્રાય કરી છે.
જેવી અમે ટ્રાય કરી છે, મોડર્ન પ્લસ નેચરલ ઓર્ગેનિઝમને મિક્સ કરીને મેં મારો કોમર્શિયલ સ્પેસ ડિઝાઇન કરી છે. એ ડિઝાઇન કરતાં કરતાં મને 3 મહિના થઈ ગયા હતા અને એમાં મને ટીચ હિમાલય સરે કર્યું છે, હિમાલય sir Zaveri. NIF Global Gandhinagar is the best interior college in the world.
જે અમે રિટેલ સ્પેસ પ્રોજેક્ટ કર્યા છે, એમાં બધાના અલગ અલગ પ્રોજેક્ટ હતા, જેમ કે ઓફિસ, કોમર્શિયલમાં બધું જ, શોપ્સ, પછી સ્કૂલ્સ, બ્યુટિક, બધું અલગ અલગ ડિઝાઇન કર્યું છે અમે. એમાં અમે સ્ટેપ બાય સ્ટેપ ડિઝાઇન કર્યું છે. ફર્સ્ટ ઓફ ઓલ અમે ઓટોકેડ પ્લાન બનાવ્યા, પછી એનું સ્કેચઅપમાં 3D બનાવ્યું એન્ડ પછી અમે એનું ફિઝિકલ મોડલ બનાવ્યું છે. એન્ડ આ મોડલમાં અમે બધું જ જાતે ડિઝાઇન કર્યું છે. બધા શેપ ફર્નિચરના જાતે ડિઝાઇન કર્યા છે. એમાં કોઈ બી ગૂગલ યા પિન્ટરેસ્ટનો કોઈ બી યુઝ કર્યો નથી અમે. મેક્સિમમ 3 મંથ લાગ્યા છે.